દીવમાં મ્યુનિસિપાલિટીના પ્રમુખ શ્રી હરેશભાઈ પાચા કાપડિયા અને ઉપપ્રમુખ શ્રીમતી કરુણાબેન રવિનું ઘોઘલા ખારવા સમાજના પટેલ શ્રી ભરતભાઈ બામણિયા અને અગ્રણીઓએ પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કર્યું.
ખારવા સમાજ ઘોઘલા તરફથી આપની મુલાકાતે આવ્યા છે. અમને ખુશ ખુશી છે, આનંદની વાત છે કે અમારા સમાજનો દીકરો આજે પ્રમુખ તરીકે બિરાજમાન છે દીવની નગરપાલિકા ઉપર, તેમજ અમારા સમાજની દીકરી પણ બિરાજમાન છે ઉપપ્રમુખ તરીકે પણ દીવની નગરપાલિકા ઉપર. અમે ઈચ્છે છે કે અમારા સારામાં સારું અમારા સમાજનો દીકરો કામ કરે દીવની મ્યુનિસિપાલિટીમાં અને સારું નામ કમાય, અમારા સમાજનું પણ નામ આગળ આવે. અમારા સમાજના બધા આગેવાનો, માજી પટેલો, આગેવાનો બધા તરફથી અને ખૂબ ખૂબ અભિનંદન છે અને આશીર્વાદરૂપ છે અમારા સમાજ તરફથી કે પોતાનું નામ આગળ વધારે અને સારું કામ કરીએ કરી અને અમારા સમાજનું પણ નામ રોશન કરે. તો અમારા હરેશભાઈ ખૂબ ખૂબ અભિનંદન છે.
ખારવા સમાજના પટેલ શ્રી ભરતભાઈએ આજે જે મેં મને જે પ્રમુખ પદ મળ્યું એ બદલ એણે પોતે શુભેચ્છા માટે એ લોકોના આગેવાન સહિત અહીંયા પધારેલા, એ બદલ હું એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પટેલ સાહેબના કહેવા પ્રમાણે કે અમારા ખારવાના દીકરા અને દીકરી જે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા છે, અમે ખારવા સમાજને અને દીવને ખાતરી આપીએ છીએ કે અમે નિષ્ઠા અને તટસ્થપણે અમે અમારા પોતાના કાર્ય, લોકોના હિત માટેના કાર્ય કરશું એવું તમને ખાતરી આપીએ છીએ. જય હિન્દ, જય.